વડોદરાથી વડોદરામાં અકોટા સ્ટેડિયમ ખાતે બિહારી દિવસ ઉજવવામાં આવશે. તેર એપ્રિલના રોજ આ બિહારી દિવસ ઉજવાશે. બિહારી દિવસ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી હાજર રહેશે. બિહારી સમાજના લોકો સાથે સાંસ્કૃતિક આદાન પ્રદાન થાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત આ કાર્યક્રમ ઉજવવામાં આવશે, જે કાર્યક્રમમાં મુખ્યમંત્રી પણ હાજર રહેશે.
માન્ય વડાપ્રધાનજીના સ્વપ્ન સમાન એક ભારત શ્રેષ્ઠ ભારત એ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બિહાર સ્થાપના દિવસનું ભવ્ય આયોજન કુલ સાત જગ્યાએ કરવામાં આવેલું છે. એમાંથી વડોદરા શહેરમાં પણ દિનાંક તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ રવિવાર છે, સાંજે પાંચ વાગે અકોટા સ્ટેડિયમ ખાતે આ કાર્યક્રમ આયોજિત થવાનો છે. ત્યાં કાર્યક્રમ થશે, સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થશે અને પ્રીતિ ભોજ પણ આવેલા ભાઈઓ બહેનો માટે આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં આપ સૌને જણાવીને આનંદ થાય છે કે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી આમાં ઉપસ્થિત રહેવાના છે અને બિહારના ભાઈઓ બહેનોને અમે આમંત્રણ આપીએ છીએ કે આપ જરૂર આ કાર્યક્રમમાં આવો અને પ્રીતિ ભોજમાં જે વ્યંજન, ફેમસ વ્યંજન બિહારનું છે, લીટો લીટી ચોખા, એનો સાથે મળીને આપણે આ સ્વાદ ઉઠાવીએ.